નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેળ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે prashn bank બે હજાર ચોવીસ ધોરણ દસ માટે અતિ ઉપયોગી વિષયો ગણિત બેઝિક. એમાં પણ જોઈશું વિભાગ એના પ્રશ્ન નંબર અઠ્યોતેર થી સત્યાસી નું સંપૂર્ણ સોલ્યુશન. ખૂબ જ મજાનું મસ્તીનું સોલ્યુશન છે, તમારે અંત સુધી નિહાળવાનું છે. અગાઉના પ્રશ્નોનું સોલ્યુશન આવી ગયું છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. ચલો ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ. સમય ન બગાડતા સીધા સવાલોના જવાબો પર ફોકસ કરીશું. અઠ્યોતેરમો સવાલ, પંચાવન થી પાસઠ વર્ગની વર્ગ લંબાઈ ખાલી જગ્યા છે. અહીંયા વર્ગ લંબાઈ પૂછેલી છે, એટલે આપણે જે આગળ જે પંચાવન પેલું દેખાય છે, આપણે અત્યારે અધ સીમા કહેવાશે કે નીચેની સીમા, ને પાસઠ એટલે આપણે શું કહેવાશે? ઉધ્વ સીમા. તો આપણું સૂત્ર છે ઉધ્વ સીમા માઇનસ અધ સીમા. તો ઉધ્વ સીમા કેટલી છે? પાસઠ. તો પાસઠ માઇનસ પંચાવન બરાબર થઈ જાય દસ. Clear? Option C is our right answer, ten. ચલો નેક્સ્ટ, ત્યારબાદ ઓગણએંસીમો સવાલ એટલે કે seventy nine question number, n is equal to hundred, a is equal to twenty five અને x bar is equal to twenty five હોય તો સમેશન એફઆઈ ડીઆઈ બરાબર ખાલી જગ્યા. આપણી પાસે સૂત્ર શું છે? X bar is equal to a plus summation F I D I ના છેદમાં n. X બાર એટલે twenty five is equal to a એટલે twenty five plus summation F I D I તો એઝ it is રહેશે, આપણે તેને ફાઇન્ડ આઉટ કરવાનું છે. N is equal to hundred. Therefore twenty-five minus twenty-five is equal to summation F I D I by hundred. Therefore twenty-five minus twenty-five, it means zero. Or zero અને અહીંયા ડિનોમિનેટર એટલે કે છેદમાં સો છે, સો ને સામેની સાઈડ ગુણી દેશો, ઝીરો ગુણ્યા સો એટલે જવાબ કેટલો થઈ જાય? ઝીરો. કોના બરાબર? સમેશન એફઆઈ ડીઆઈ બરાબર. તો સમેશન એફઆઈ ડીઆઈ ની કિંમત કેટલી આવશે? Option B zero, right answer. Next સવાલ નંબર જોઈશું એસી. બહુ જ સહેલું છે વિદ્યાર્થી મિત્રો, આપણે ફટાફટ એટલા માટે ગણીએ છીએ કે સ્પીડ પણ એક્ઝામની અંદર આવવી જોઈએ, એટલા માટે ખાસ ધ્યાનથી જોતા જજો, આપણે સમય બગાડવાનો નથી કોઈ પણ પ્રકાર. ચાલો એસીમો સવાલ, ખાલી જગ્યા પૂરો કે બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યક માઇનસ મધ્યક. આપણી પાસે એક સરસ મજાનું સૂત્ર છે ઝેડ. તો ઝેડ ને કહેવાશે બહુલક, ખાસ યાદ રાખી લેજો, ઝેડ ને કહેવાશે બહુલક. Z is equal to three m minus two x bar, જ્યાં એમ ને કહેવાય છે શું? એમને શું કહેવામાં આવે વિદ્યાર્થી મિત્રો? તો એમને કહેવાય છે મધ્યસ્થ. એક્સ બાર, તો એક્સ બાર ને કહેવામાં આવે મધ્યક. અહીંયા આપ્યું આપણે બહુલક માઇનસ મધ્યક, તો બંને સાઈડ આપણે મધ્યક વડે બાદ કરી દઈએ તો Z minus x bar is equal to three m minus two x bar minus x bar.
Minus two x bar minus x bar એટલે થઈ જાય આપણા three x bar, three m minus three x bar. અને બંને જગ્યાએથી થ્રી કોમન કાઢી લઈએ તો અંદર વધશે એમ માઇનસ એક્સ બાર. તો આ ખાલી જગ્યાનો જવાબ કેટલો આવે? તગડે ત્રણ. દેખાય છે આખું સોલ્યુશન કઈ રીતનું છે, ખાસ ધ્યાન રાખજો. ચાલો સોલ્યુશન કાઢું છું, ફટાફટ જોઈએ કેટલો જવાબ આવશે. તગડે ત્રણ. કોઈ ગોલંદાજે એક દિવસે ક્રિકેટ મેચની શ્રેણીમાં લીધેલ વિકેટની સંખ્યા ચાર પાંચ છ ત્રણ ચાર જીરો ત્રણ બે ત્રણ હોય તો માહિતીનો બહુલક ખાલી જગ્યા થાય. સૌથી વધુ આવતું વધુ વખત આવતું અવલોકન ચાર કેટલી વખત આવે છે? ચાર બે વખત આવે, પાંચ એક વખત આવે, છ એક વખત આવે, ત્રણ એક બે ને ત્રણ. તો ત્રણ આપણી પાસે ત્રણ વખત આવે છે. તો ત્યારબાદ ચાર એક વખત, ઝીરો એક વખત, બે એક વખત. તો સૌથી વધુ વખત શું આવે છે આપણી પાસે? ત્રણ. તો માહિતીનો બહુલક પણ શું થશે? ત્રણ છે. ઓકે, ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. ઓકે, ચલો જોતા જઈએ તો શું છે સવાલ? જો કોઈ માહિતી માટે સમેશન એફઆઈ એક્સઆઈ બરાબર પંચોતેર અને સમેશન એફઆઈ બરાબર બાર હોય તો એક્સ બાર બરાબર ખાલી જગ્યા. તો શું થશે અહીંયા? X I F I x bar. તો એક્સ બાર બરાબર આપણે સાદો બહુલક શોધવાનું સૂત્ર કયો? સાદી રીતે બહુલક શોધવાનું સૂત્ર આવશે સમય x bar is equal to summation F I X I ના છેદમાં summation F I is equal to summation F I X I એટલે પંચોતેર, સમેશન એફઆઈ એટલે બાર. તો ચાર તેરી બાર, પચીસ તેરી પંચોતેર, ત્રણ ત્રણ ઉડી જાય તો વધ્યા કેટલા? પચીસ ના છેદમાં ચાર. પચીસ ના છેદમાં ચાર એટલે પચીસ ના અડધા એટલે બાર પોઈન્ટ પાંચ ને બાર પોઈન્ટ પાંચ ના અડધા બાર પોઈન્ટ પાંચ એટલે કે બાર પોઈન્ટ પચાસ ને બાર પોઈન્ટ પચાસ ના અડધા કરશો એટલે છ પોઈન્ટ પચીસ. ઓકે, પચીસ ભાગ્યા ચાર કરશો એટલે કેટલો આવશે? છ પોઈન્ટ પચીસ. આ ભાગાકાર કરવાનો છે. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ પીડીએફ આવી ગઈ છે. પીડીએફ મળશે બધા જ વિષયના prashn bank તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ અવેલેબલ છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે આપને, અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. ઓકે, ને કિંમત કેટલી છે? એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત છે માત્ર રૂપિયા પચાસ. કે બાકી એ સિવાય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એના પર આપ જોડાઈ શકો છો. હા, તમારા માટે ખાસ મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ બનાવવામાં આવેલી છે. આ ક્વિઝની કિંમત માત્ર ને માત્ર રૂપિયા પાંચ છે. વિજેતા થનારને મળશે આકર્ષક ગિફ્ટ. આ પ્રશ્ન બેંક સોલ્વ કરીએ છીએ તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અમદાવાદ શહેર દ્વારા બહાર પાડવામાં આવેલી છે, તેની સોલ્યુશન કરી રહ્યા છીએ. ચલો જોઈએ ત્યારબાદ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો કોઈ પણ કાર્ય હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર. ચલો જોઈએ ત્યારબાદનો આપણો નેક્સ્ટ સવાલ, સવાલ નંબર બ્યાસી. શું કહે છે કે મધ્યકના સૂત્ર એક્સ બાર બરાબર A plus summation F I U I છેદમાં સમેશન એફઆઈ ગુણ્યા એચ માં યુઆઈ બરાબર ખાલી જગ્યા. તો યુઆઈ બરાબર સૂત્ર મુજબ શું આવે? એક્સ આઈ માઇનસ એ છેદમાં એચ. ના એક્સ આઈ માઇનસ એ છે એને પાછું શું કહેવાય ખબર છે ને? કે D is equal to X I minus A.
Clear? D is equal to X I minus A થશે. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ આપણો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નીચેના વિધાનો ખરા ખરા છે કે ખોટા તે જણાવો. તો શું છે? Z is equal to three m minus two x bar. આ વિધાન તો સાચું છે, આપણે હમણાં જ જોયું હતું. આ વિધાન કેવું છે? ખરું છે વાલા વિદ્યાર્થીઓ, ખરું છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, કોઈક માહિતી માટે z is equal to વીસ અને x bar is equal to વીસ હોય તો m બરાબર વીસ હોય. વાત સાચી છે. ત્રણે ત્રણ વસ્તુ સમાન હોઈ શકે. બે વસ્તુ સમાન હોય કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાંથી બે વસ્તુ સમાન હોય, મતલબ ત્રીજી એને ઓટોમેટિક કેવી થાય? સમાન જ થાય. આ વિધાન પણ કેવું છે? ખરું છે. ઉપરના સૂત્રમાં મૂકીને ટ્રાય કરવી કરી શકો. Z is equal to તમે મૂકી દો કેટલા? વીસ. X bar is equal to મૂકી દો કેટલા? વીસ. બે ગુણ્યા વીસ એટલે ચાલીસ, માઇનસ ચાલીસ આ બાજુ આવે એટલે પ્લસ ચાલીસ, વીસ પ્લસ ચાલીસ એટલે સાઠ, સાઠ ભાગ્યા ત્રણ એટલે થઈ જાય વીસ. મધ્યસ્થ બરાબર તમને મળી ગયું વીસ. આટલી વાત છે. હવે નેક્સ્ટ પંચ્યાસીમો સવાલ, મધ્યક નક્કી કરવાથી સંચય આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવું આવશ્યક છે. શું કીધું? મધ્યક નક્કી કરવા સંચય આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવું આવશ્યક છે. વાત તદ્દન ખોટી છે. કેવું છે? ખોટી વાત છે. કારણ કે મધ્યક નક્કી કરવો હોય તો આપણે વર્ગ મધ્ય કિંમત શોધવી પડે અને ત્યારબાદ આપણે બધે જે વિચલન લઈએ છીએ ત્યારબાદ દાખલો ગણી શકાય. બાકી મધ્યસ્થ શોધવું હોત, અહીંયા કની જગ્યાએ શું હોત? મધ્યસ્થ. તો મધ્યસ્થ શોધવા માટે સંચય આવૃત્તિ વિતરણ જરૂરી છે. ચલો નેક્સ્ટ છ્યાસીમો સવાલ કે વર્ગીકૃત માહિતીનો બહુલક વર્ગ અને મધ્યસ્થ વર્ગ હંમેશા જુદા હોય છે. તો આ વાત ખોટી છે. હંમેશા જુદા ન હોય, ક્યારેક જુદા હોઈ શકે, બરાબર છે, ને ક્યારેક સરખાઈ હોઈ શકે ને ક્યારેક જુદા હોઈ શકે. હંમેશા શબ્દ આવ્યો એટલા માટે આ ખોટું છે. પણ જો એની જગ્યાએ એવું હોય કે ક્યારેક જુદા હોય છે તો વાત સાચી પડે છે, ક્યારેક સરખા હોય છે તો એ વાત સાચી પડે. ચલો જોઈએ ત્યારબાદનો સવાલ. નેક્સ્ટ સવાલ કે એક વાક્ય, શબ્દ કે આંકડામાં જવાબ આપો. નીચે આપેલા માહિતીનો બહુલક વર્ગ જણાવો. નીચે મતલબ કે અહીં આપણે ઉપરનું કોષ્ટક, ઓકે, એનો બહુલક વર્ગ. તો સૌથી વધુ આવૃત્તિ કોની છે? તો જેની આવૃત્તિ સૌથી વધુ હોય તેની સામેનો વર્ગ. તો અહીંયા સાત, પંદર, તેર, સત્તર, દસ માં સૌથી વધુ આવૃત્તિ સત્તર ની છે, તેની સામેનો વર્ગ થઈ જાય ત્રીસ થી ચાલીસ. એટલા માટે સૌથી વધુ આવૃત્તિ હોય તેની સામેનો વર્ગ તે આપણો બહુલકીય વર્ગ થશે. ચાલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર સત્યાસી, કોઈ માહિતી માટે મધ્યસ્થ ત્રીસ, મધ્યક વીસ હોય તો આપેલ માહિતીનો બહુલક શોધો. ચાલો અહીંયા જો capital M is equal to thirty આપેલું છે, x bar is equal to twenty આપેલું છે. We want to find out z, it means in mode, we want to find out mode. ચલો z is equal to three m minus two x bar is equal to three into thirty minus two into twenty is equal to three thirty ninety minus two twenty forty, ninety minus forty it means fifty. So z is equal to fifty. This is our real answer.
ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, તમને મારા ખ્યાલ મુજબ આ ટોપિક ક્લિયર થયો હશે ને કમ્પ્લીટ થયું હશે. આ પ્રશ્નપત્રના સોલ્યુશન અહીંયા પૂરું નથી થતું, હજી બાકીના એમસીક્યુ છે તે આપણે બસો ને ઓગણીસ જેટલા એમસીક્યુ નું અહીંયા સોલ્યુશન કરવાનું છે, જેમાંથી આપણે પચાસ ટકાએ પણ હજી પહોંચ્યા નથી. આપણે આ બધા સોલ્યુશન જોવાના છે અને ખાસ ધ્યાનથી જોવાના છે, જરાય પણ શરત ચૂક કર્યા વગર. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.